આવતીકાલે લોકસભા ચૂંટણીનું ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં આવતી રાજસ્થાન ચેકપોસ્ટ પર આજે પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. હથિયાર તેમજ પૈસાની લેવડ દેવડ તેમજ નશીલા પદાર્થોને ગુજરાતમાં ન લાવવામાં આવે તે માટે પોલીસ તટસ્થ બની છે. નેનાવા, વાસણ, ગુંદરી, ખોડા સહિતની તમામ ચેકપોસ્ટ પર આજે વહેલી સવારથી જ પોલીસ દ્વારા તટસ્થ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
આવતીકાલે ત્રીજા તબક્કાનું મતદાન યોજાવાનું હોવાથી વહીવટી તંત્ર સાથે સાથે પોલીસ પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં પણ બોર્ડરો ઉપર પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લાની અમીરગઢ, ગુંદરી, ખોડા, નેનાવા સહિતની બોર્ડર ઉપર વિડીયોગ્રાફી સાથે વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ગુજરાત રાજસ્થાનની આંતરરાષ્ટ્રીય બોર્ડર હોવાથી ગેરકાયદેસર હથિયાર કે પછી નાણાંની લેવડ દેવડ કે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ના થાય, જેને લઈ પોલીસ અને એસએસટી ટીમ ખડે પગે જોવા મળી રહી છે. રાજ્યમાં પચીસ લોકસભાની સીટો પર આવતીકાલે મતદાન છે. બનાસકાંઠા જિલ્લામાં પણ ઓગણીસો ને સાઠ બૂથો પર મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ઓગણીસ લાખથી વધુ મતદારો આવતીકાલે પોતાના મત અધિકારનો ઉપયોગ કરશે, પણ જેને લઈને પોલીસ દ્વારા પણ પેટ્રોલિંગ સહિત બંદોબસ્તમાં પણ વધારો જ કરવામાં આવી રહ્યો છે.
સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ધાનેરા, પાંથાવાડા અને દાંતીવાડા ત્યાં તમામ police force, home guard, G R D તેમજ સીએપીએફના મારા અધિકારી કર્મચારીઓની નિમણૂક કરવામાં આવેલી છે. તમામ ચેકપોસ્ટો જે કાયમી ચેકપોસ્ટ છે અને હંગામી ચેકપોસ્ટ ઉપર પણ પૂરતો બંદોબસ્ત જાળવવામાં આવેલો છે અને તમામ પોલીસ કર્મચારી, હોમગાર્ડ તેમજ જીઆરડી અને બહારથી કંપની જે બહારથી ફાળવવામાં આવેલી છે તે તમામને ચૂંટણી અંતર્ગત શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એ અંગેની પણ જાણકારી આપી છે. જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન ચૂંટણી લગતી આપવામાં આવેલું છે.